વાહ ભાઈ વાહ યાર, આને કહેવાય હોનેરી હવારો. ઘણા બધા મહિનાઓ બાદ, બે મહિના તો થઈ જ ગયા છે બોલો, તઈ આવો તડકો નીકળ્યો છે. વાહ ભાઈ વાહ, વધાવી જ લીધો આપણે તડકાને ઘણા બધા દી બાદ. કેમ થાય તો છત્રી વગરના અને લોખેશ સહી હાવ છત્રી બત્રી લાવ્યા ન હાથ કઈ. મેં કીધું ભાઈ રોજ કેમ ઉપાડવી આ તો આપણે ના નાખ્યું આજે એવું લાગે તો કઈ મંડાણ તો નહીં થાય, આવશે તો કલાક બે કલાક પૂરતો આવશે. લડી લે ઓલા ડુંગરામાં તો રીસા ઉતરે. હા રીસા ઉતરે હો, કતકામાં ગરી ગયું લાગે બધું કાઢવું રોહે. હાર પેલા પાણે પાણે હા બધું હાર કેમ ઝાખું ઝાખું દેખાવા મળે છે ભાઈ. હાર હા તો મિત્રો યાર કેમ છો બધા, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવી સવાર સાથે અને એક નવા વ્લોગની અંદર. તો પાંચ સપ્ટેમ્બરના સવારના સાડા નવ જેવો ટાઈમ અને મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંધીગીરની અંદર ગાડું લઈને. વાહ, તમે કહો આમ કેમ ભાઈ હાલો જાશો? તો ભાઈ આપણા હાથમાં છે માઇક, તો સરસ મજાના દ્રશ્યો છે અત્યારે તમને દેખાડવાય પડે ને, જોઈ લો સરસ મજાના દ્રશ્યો છે, એમ એમાં કાંઈ કેવું જ ન પડે એવા જોરદાર માહોલ છે સવાર સવારનો. અને સુરજ દાદા સવારના નીકળ્યા હતા, ઊભા રહ્યા તમને વોકિંગ રાઉન્ડ આપી દઉં. હા વોકિંગ રાઉન્ડ કહેવાય કે હા એ જે કહેવાય એ તમે સમજી ગયા છો. અને હા આજે છે પાંચ સપ્ટેમ્બર, તો યાર શિક્ષક દિન છે ને, હા એવું કંઈક હોય ભાઈ શિક્ષક દિન ને એવું પાંચ સપ્ટેમ્બરે. તો તમારામાંથી કેટલાના છોકરાઓ શિક્ષક બન્યા હતા કોમેન્ટ કરી નાખો હાલો ફટાફટ. હા લે, શિક્ષક દિનના દિવસે છોકરા શિક્ષક તો બનવા જ જોઈએ ને, બાકી શું બને યાર. કઈ વાંધો નહીં, બધું તો હાલ્યા કરશે, પણ યાર આપણે શિક્ષક દિનને શું લેવા દેવા. જોઈ લો આપણી પાસે દ્રશ્યો કંઈક આવા છે જોરદાર, સરસ મજાની ગીર શું કહેવાય ખીલી ઉઠી છે, મસ્ત મજાનું. જો ખાડો ઉપર પડ્યું છે ને આમાં ડુંગરા માથે એકદમ સાયું આવી ગયો હોય ને કેવો આમ માહોલ લાગે તો અને એકદમ જોરદાર યાર, જોરદાર જ હોય આપણે હોય ના બધું જોરદાર જ હોય ને આવા જ દ્રશ્યોના વ્લોગ આપણી ચેનલ ઉપર આવતા રહેતા હોય છે. લ્યો બાકી હલી જાય છે વારા ઘડીએ, હું ન્યા જ ધ્યાન રાખવું હવે, ખબર તો પડે આપણને. હા તો આવા બધા કંઈક સીન છે, દ્રશ્યો છે. વાદળા તો જોવો એક વખત કેમેરામેન વાદળા દેખાડી ગયો યાર. જ્યારે બાજુ શું કહેવાય વોક રાઉન્ડ કે વોકિંગ રાઉન્ડ, વોકિંગ રાઉન્ડ કરી નાખો. વાહ ભાઈ વાહ, જોરદાર યાર, મસ્ત એમ. એને વરાપ થઈ જાય તો એવી મજા આવે છે મીઠી મીઠી, એની વાત કરો બા.
તો સારું હાલો બધે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ, કોમેન્ટ અને લાઇક આપજો. આપણે ઇન્સ્ટાગ્રામની ત્રણ આઈડી છે, ત્રણે એને ફોલો કરતા આવો. યુટ્યુબની ત્રણ ચેનલ છે, ત્રણે એને સબસ્ક્રાઇબ કરતા આવો. ajju ahir, ajju avlo અને ajju explorer. Comedy content આપણે નાખવાના છે, મજા આવે એવો કોમેડી વીડિયો બનાવવાના છે, પણ હાલ તો કાંઈ સમય મળતો નથી. સમય મળશે તો આપણે એ બધું નાખશું. હિન્દી બ્લોગ ચેનલ છે ajju ahir જે છે એ, એમાં આપણે હિન્દીમાં બ્લોગ બનાવવાના છે ટ્રાવેલિંગના. તેને હજી બહુ ખાસી એવી વાર લાગશે એ બધું કરતા આપણે. અત્યારે તો આ એક ચેનલમાં રળવાનું છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તમને આજના સીન, દ્રશ્યો, વાતાવરણ અને માહોલ બતાવું. અવાજ કેવો આવે છે મને જરાક કહેજો. આમ સેટો ઉપર રહીને ફોનને હું અવાજ આપવાની ટ્રાય કરું છું. આ માઇક કેવો આવે છે અવાજ મને કહેજો. આમ એટલો બધો સેટો, ઘણો સેટો વયો ગયો, દેખાવતો શું ને એ આ તો હારું હાલો એ બધું કરી નાખો. તો આવા કંઈક દ્રશ્યો છે હો. ખરેખર આમ આવા દ્રશ્યો હોય તો આપણને મજા જ આવ્યા કરે. ઝૂમ કેમ નથી થતું એલા? નહીં થાય કે હું આ ઝૂમ? હા થાય તો ખરું જ ને. મસ્ત એમ મને આમ મજા આવે. વાદળા ને એવું હોય તો આપણે વીડિયો ઉતાર્યા જ કરીએ, આમ આનંદ જ થયા કરે. વાહ ભાઈ, વાગવાની હું વાત કરતો ને નવ વાગીને બત્રીસ મિનિટ થઈ છે. એને હવે હાલો મૂકો આ બધું. અરે ભણે કાંઈ કેવું જ ન પડે એમાં. ખાડો ઝીરવા અહીંયા. વાહ ભાઈ વાહ, મસ્ત હો. આમ તો આનથી કરતાંય મસ્ત છે. મોઢા ઉપર આવે તડકો ભાઈ. આ વાળ કપાવવાની ભાઈ નવરાય ન મળતી કઈ, કપાવી નાખવા તો હે હવે. ખરાબ લાગે. મારો વિચાર હતો લાંબા કરવાનો, પણ આ લાંબા ન કરાય ભાઈ, લાંબા થઈ જાય લાંબા કરવામાં. અરે રાલા કદડામાં પડવું અત્યારે અત્યારમાં. હા તમારી મોજ મોજ તો અમારે ભેહુના જ છે ભાઈ. સરવા બરવાનું બધું ભૂલાઈ ગયું ને થાકીને ઠે થઈ ગયું હાવ, અને પાણી જ ગોત્યું હોય આખો દી. ઓય હલમ બારી નીકળને થોડીક થોડીકમાં તમારે કરી જવું પાણીમાં. ના હુકાઈ ગયું હવે ડૂહું, વરાપ થઈ ગયા. હાલો તમે પાણી સિવાય કઈ નામ ના લેતી બીજી. હાલો ઉતરી જાવ આમ ન્યારા તો બે. શું છે
નામ નથી આવડતું, પણ આ કંઈક ઔષધિ છે દેશી. જો આ પેલાના ગઢિયા હજી આપણને કહે છે, આ ઓલા કુવાડિયાના પગ ને પાણી ચડતું હતું.
મારા જ પગને સડી ગયેલું છે.
હા, તો એને જો આ લોકો આમાં કંઈક રસ કાઢી અને પેલા બૂટ પહેરતો તો બૂટની માલપા નાખી દે, એટલે આનો કલર લાલ થઈ જાય કંઈક, અને આ પાણી જે પકડેલું હોય છે એ સાંભળીમાંથી ખેંચી લે.
છે બરાબર. નામ શું કહેવાય એનું?
નામ નથી આપણને આવડતું.
ભાઈ કોઈ નામ ખબર હોય તો કહેજો. આવું કંઈક આવે માસિકરો કે રાસિકરો એવું કંઈક કહેવાય આને.
હે, નહીં નહીં, એ તો મામે જ કડવું હોય આવડતું.
મામે જોત ખડ આવે ને.
તો એ દવા હોય હશે, દેશી ઔષધિ છે.
આમાં નહીં નવું આવે.
દેશી ઔષધિ છે.
હા, નાખો બૂટમાં, જોઈ છે કેવું કાળું થાય.
કાલ ને આ સાંભળીમાં પાણી છે, શું ખેંચી લે. સાંભળી છોટી જાય રસ એટલે પછી તાણ દે.
જય લ્યો એલા ભાઈ, આમ નામ સાડા દસ થઈ ગયા હો. પાણી પાણી પાછું વ્યા જાય હવે ધીરે ધીરે. ડોન ભાઈ તેડવા આવવો પડે તો હેઠો ઉતરે. હાલ ભા હાલ, હવે પાણી આવ્યો તો આ બધું આમ બેહવા મળ્યું આમાં ને આમાં. અરે ઉતાળો થાય ઘડીક પોરો ખાની, હું તો ચાલતો ન હોય. હવે મોર થાય પાછો માથા મારે જાય ફરક પદુડો તે. જા લે લે ઊભો રે એલા, જવાનડો નહીં સમજે. લાઈન ફૂલ છે, ટ્રાફિક જામ છે, ઘડીક ઊભો રે ઊભો રે, હા ઊભો રે, લે લે નહીં સમજે આ છોકરો ભાઈ, ભારે અપલખણો. હારા રોપલે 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 એને હેલા જાય પાણી હોય ને ખાડો ભાઈ બેસી જાય આગળ હંધાણે. હલો આપણે જઈએ ફટાફટ, આજ તો ભૂખે લાગી છે જોરદાર યાર. ફટાફટ પહોંચી જાય ફટાફટ. વાહ મસ્ત લ્યો. ક્યાં
આઠ વર્ષ પસાર નહીં.
મિત્રો તો યાર આમ નામ વાગી ગયો છે દોઢ અને ખાઈ પીને ક્યાં આપણે રેડી થઈ ગયા હતા. ફરી વખત ભેહું દઈ ગયો છે સાળવી અને વરસાદ પણ આવ્યો હતો તો ઘડી કાંઈ ઠેલા પડ્યા હતા એ ઓઢ્યા અને છત્રી તો કાંઈ લાવ્યો નથી. પછી ઘડીક ઓલો માથે ઠેલો પહેરવાનો વિચાર કર્યો, મેં કીધું પાછા બધા દાંત કાઢશે યાર, એવું નથી પહેરવું. જોઈએ છે વરસાદ આવશે તો આજ પલળવાનું જ થાય. ફોન બોનનો તો કોથળો લાવ્યો છો, એ એક વાત સારી છે, બાકી આજ પલળવાનું થાય. ટાઢોળું છે થોડુંક, પણ કાંઈ વાંધો નહીં, એટલું સહન કરી લઈને કાં માથાનું દૂધ ખાતા હોય હું એટલું સહન ન થાય, થાય જ ને ટાઢોળાનું. જોઈએ છે વરસાદ અત્યારે તો રહી ગયો છે. શાળાવીએ ભેહું ને હવે આવે કે ન આવે એ તમને બતાવવું હમણાં, ફોન જ નહીં કઢાય બતાવી હું વાત કરી નાખી કાં. હાલો બાકી ભેહુને એક ઠેકાણે પકડી દઈ પછી વાત કરીએ આપણે. મસ્ત મજાનું નેરા પાણી પાણી હાલ્યા જાય છે અને શાંત માહોલ છે, શાંત હાવ એટલે કે શાંત માહોલ છે એમ કહું છું. આ શાંત ત્યાં કેમ ભાઈ ગઈ હવે તું ના આ બધું વીએ ત્યાં નહીં જવાનું આપણે, આડા આવડું આઈન પાસ હાલવાનું. એટલે એટલું બધું ઘેરે છે હો, સો હાથ તો ઘેરે બાંધ્યું બધું વયા વણાઈ છે. હા વણાય વયા છે. દડકે બેનને તમે ઓળખતા હો તો એ પણ વયા ગયા છે, પાડી આવી છે ને બધું ઇક્વલ ઇક્વલ છે અત્યારે. બે પાડીઓ છે ને ત્રણ પાડા છે ને એવું બધું છે. મિત્રો યાર આમ નામ વાગી જશે ત્રણ હો અને ખાડું મસ્ત મજાનું પડ્યું છે, ટાઢો અને મીઠુડિયો એવો પવન આવે છે. વાહ ગાડી ગઈ રે, અહીંથી નજારો જોરદાર આવે. હું પાછો યાર હાઈ લેવલના દ્રશ્યો આવતા હોય એવી જ લોકેશને ચડીને બેઠો હોઉં. એમ કે યાર મારે તમને હારો દેખાડવું પડે ને ભાઈ કે આ કેવું દેખાય છે, ઉભા દેખાડવું, વાઇડ એંગલમાં દેખાડવું પાછું. હા સીન બરોબર આમ આવતા નથી, આમ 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 સીન તો હારા છે પણ ફોનમાં હારા નથી આવતા.
એમાં કંઈ કેવું જ ન પડે યાર. સબસ્ક્રાઈબ કરી નાખો હાલો, એટલે આપણે લઈ જ નાખો છે ફોન યાર. આઈફોન વાઈફોન લઈ એકાદો. તમે સબસ્ક્રાઈબ નથી કરતા યાર, આમાં કેમ ભેગું થાય પછી? જોઈ લો. આહા. હવે ઓટકાર એવા કટ્યું ના બોલો ઠેઠ અત્યારે ત્રણ વાગે. કઈ વાંધો નહીં, આવ્યા એ મહત્વનું છે કા. મોલોજી તો છ વાગીને એક મિનિટ થઈ ગયો અને ટાઈમ થઈ ગયો ઘેર બાજુ જવાનો. વધારે કાંઈ લાંબો કાંઈ શૂટ કર્યો નહીં ભાઈ, સાત આઠ મિનિટનો વીડિયો થઈ જાય એટલે ઘણું યાર. ખોટું હું પછી પંદર સત્તર મિનિટના કરવા કા. એક તો તમે વાહ યાર, મસ્ત હો. મસ્ત દ્રશ્ય છે, મસ્ત. હાલો એ વાત ઉપર હાલ્યા જઈએ આપણે. વરસાદ તો આવ્યો હતો ભાઈ, જેવો તેવો સાટા તે હું ઝાડવા હેઠે એલા પડી જવાય. ઝાડવા હેઠે ઊભો રહી ગયો છો, પેલો તો નથી, કોરો રહી ગયો ભાઈ. કેડીઓ થઈ ગઈ ભીની હો, કેડીઓ થઈ જાય ભીની એલા તો. હા હા, હાલો હાલો, એ ધરાણ્યું ને આ. હા, શું ટેપ ટેબા, પેહુની ભાષામાં ટેપ ટેબા કહેવાય ને, ટેપ ટેબા થઈ ગયું. હલે વાહ, રોડદાર રોડદાર લા લ્યો યાર, આમ નામ આડા સ થઈ ગયા. મસ્ત મજાનું ખાડું હાલતું નથી. હાલો, ઘણા દિવસો બાદ આજ વહેલા હાર ઘેરે પહોંચ્યું. હાલા સારું, હાલો, વીડિયો પસંદ આવ્યો તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. બાકી મળી આવતી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો અને આપણા બ્લોગ જોતા રહો. બાકી જય હિન્દ, જય ભારત.